ફુવારો મારીને ધમધમાવી દીધા ભાઈ. મમ્મી જો હાવ નાઈ ધોઈને થઈ ગઈ અત્યારે. આમ જો હાડી પહેરી હે, ખીમણું જાવું ત્યાર.
તૈયાર થઈ ગયા.
તો મિત્રો આપણે રસ્તામાં જતા હતા, એક મોટી ગડબડ થઈ ગઈ. હવારના પોરમાં કીધું મોજો આવી ગયો હતો.
કામ જાણે મમ્મી, મને શું ખબર હોય બધા.
હે
લાડવા વાળવા બહુ અઘરા લાગે.
આ પૂન હે ને ભાઈ, આ પૂન બધા સંભાળે કેમ કે. ગુડ મોર્નિંગ મિત્રો, મજામાં મજામાં જશો? કારણ કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જો તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ભાઈ. વાગી ગયા છે નવ નહીં ને આઠ વાગી ગયા છે ભાઈ. તો અત્યારે આપણે થોડોક એને પેટની પૂજા કરી લઈ, નાસ્તો કરી લઈ ભાઈ. કેમ કે આપણે સવારમાં હે ને ઓછું ખાઈ, પણ તોય આજે ખાવું છે ભાઈ. ખાઈ લઈ, નાસ્તો કરી લઈ, જમી લઈ ભાઈ. Okay done done. સવારના પોરમાં નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં શું છે? વઘારિયા છે, દહીં છે અને આ આથણા છે. આથણા ભાઈ, કેરીના, લીંબુના બધા આવે, ગળવાળા મીઠા આવે આથણા છે. અને રોટલી છે ઢાંકીને રાખી, માખ બહુ વધી ગઈ. ને દહીં ને મળી જાય ને ભાઈ, એટલે વાતું પૂરી ભાઈ. તો નાસ્તો કરી લઈ પહેલે. તો મિત્રો આપણે નાસ્તો પણ કરી લીધો છે અને મસ્ત મજાનો. હવે આપણે ને નાહી ધોઈ લઈ ભાઈ, નાવું છે ભાઈ. ઉજાગરો છે, આંખ તમને ખબર પડતી હશે જામ થોડી થોડી વિચલ જેવી લાગે છે, વિચલ જેવી. શું કારણ એ આપણે એને મોબાઈલ બાર વાગ્યા લગીને જોઈને અગિયાર અગિયારથી બાર વાગી જ જાય કાયમ દરરોજ. મિત્રો આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા ભાઈ. અને આમ અંતરનો ફુવારો મારીને ધમધમાવી દીધા ભાઈ. અને ક્યાં જવું છે બાર ગામના. રમી જો હાવ નાહી ધોઈને થઈ ગઈ અત્યારે. આમ જો હાડી પહેરી હે, ખીમણું જાવું ત્યાર.
તૈયાર થઈ ગયા. અમારે જવું હે લલિયાવાળા દાડે. લલિયાવાળા દાડે અમારે તો નિવેદ કરવાના હે. તે દાડે જાવ, હુકમ થઈ ગયો દાદાનો. કાલ મગ કાઢ્યા, અત્યારે હુકમ કર્યો, થી હુકમ થઈ ગયો કે દાડે દી આવી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, જતા ફર્સ્ટ ક્લાસ સાડી પહેરીને ભાઈ. તો ભાઈ છે ને આપણે ઢાઢે જવું છે છે ને નિવેદ કરવાના હોય આપણે.
આ કે
કંઈક કેટલા એના હોય ઓલા હવા પાલીને નિવેદ કરવાના હોય.
હવા પાલી ના બધા ગોળ નારિયેળ સોપારી.
તો એ હે ને ને પોપારીને એવું કંઈક હોય ભાઈ, લગ્ન થયા હોય ને તો આપણે હે ને સીધા ખંભાળીએ જવું છે ને ખંભાળીએથી લલિયાવાળા દાડે જવાનું છે. અમારા દાદા છે લલિયાવાળા, ખંભાળીએથી થોડુંક થાય છે, દસ બાર કે એવું થતું હશે. તો મિત્રો અત્યારના નવ વાગ્યા છે ભાઈ, ને અત્યારે હવે નીકળી આપણે. સવારમાં હે ને વહેલું જવું હતું તો નવ વાગી ગયા. આમ તમે જો. શું મમ્મી
હા હાલો હવે જઈ બચા, મોડું કર.
વડીમાં ને આવવું હતું ભાઈ, આપણે હે ને ગાડી લઈને જવાનું હતું.
માને પકડી
ગીડી ઓકે. તો ભાઈ જય દ્વારકાધીશ.
જે આવજે તમને મૂકી જા.
તો મિત્રો આપણે રસ્તામાં જતા હતા, એક મોટી ગડબડ થઈ ગઈ. આપણી ગાડીમાં હે ને પંચર પડી ગયું હે, એટલે ચૂપથી પંચર પડ્યું એટલે હાવ ટ્યુબ ફેલ થઈ ગયું ભાઈ. મોટો ખર્ચો આ હે ને, ટ્યુબ ફેલ થઈ ગયો છે. તો પંચર તો હંધાઈ ગયું છે ભાઈ. મોડા ભેગું મોડા ભાઈ, અગિયાર વાગી ગયા તમે જો. હાઈલે રાખે ભાઈ એવું.
તો મિત્રો ફાઇનલી આપણા દાદાએ પૂગી ગયા છે. આપણે એને દર્શન કરી લઈ ભાઈ. એને પૂગતા પૂગતા હે ને બહુ ટાઈમ લાગી ગયો છે. તો હે ને પહેલાં આપણે દર્શન કરી લઈ. મારા મમ્મીની હે ને નિવેદના લાડવા કરે છે, તો પહેલાં આપણે દર્શન કરતા આવ્યું.
Here's to the good days, here's to the sorrows. If this is a mistake, I know about tomorrow.
મારા મમ્મીની લાડવા બનાવે છે ભાઈ નિવેદના હે ને. તો લાડવા અહીંયા જ બધું તૈયાર થઈ ગયા છે, લાડવાનું બધું. કેટલા બનાવવાના છે
સવા પાલીના બચા.
ભાઈ? એને સવા પાલીના લાડવા બનાવવાના છે.
લાડવા અમે બચા લાડવા વાળવા બહુ અઘરા લાગે છે હો.
લાડવાના આકાર જો તમે, આવા લાડવા.
આ કાંટા ઈ પાસે બીજી વાર વાટલે એટલે થઈ જાય ભાઈ.
વાહ ભાઈ વાહ, આ લાડવાનો આકાર તમે જોવો મિત્રો, ખાલી લાડવાનો આકાર લાડવાની છે ને ઓલી.
તપે આ મિત્રો અહીં આવે તો ખબર પડે.
તો અમુક માણસોને ને માનતા હોય ઘોડા ચડાવવાની, તો અહીંયા ભાઈ ઘોડાને એવું બધું હોય, ઘોડા ચડાવવાના હોય. કેટલા ઘોડા હોય આપણે હે ને કાંઈ અંદાજો નથી. ઘોડા ચડાવતા જો અહીંયા ઘોડા ચડાવવાના હોય તો અહીંયા બધા ઘોડા પડ્યા છે. સવારમાંથી આપણે હે ને કોકનું મોં જોવાઈ ગયું હતું, એટલે હે ને ટ્યુબ ફાટી પડ્યું છે. હે ને સવારમાં પોરમાં કીધું મોં જોવાઈ ગયું હતું?
કામ જાણે મમ્મી, મને શું ખબર હોય?
હે પાછી ટ્યુબ ફાટી પડ્યું ઈતા જો.
મને શું ખબર હોય?
તો હે ને આપણે પેલા પ્રસાદી લઈ લઈ. તો મિત્રો આપણા દાદાના નિવેદ જુવારવાના તો જુવારાઈ ગયા છે ભાઈ. તો હવે આપણે હે ને પ્રસાદી લઈ લઈ. આ પ્રસાદી છે, લાડવા છે, નારિયેળ છે, શાક છે ભાઈ, અને આથણા છે, અથેડા.
હા હવે ભાઈ આટલું ઘણી આ બધા આમાં જ લઈ લે.
તો મિત્રો સાકર આવી ગઈ છે અને આ લાડવા છે.
આ વા લઈ જાય તો હાલે ને, ઘરે લઈ જાય તો હાલે.
વાહ ભાઈ વાહ,
હા, એટલે
આ બધા લાડવા ખાવાના છે,
જેટલા ખૂટે એટલા ભાઈ
ઘરે ના લઈ જવાના. જેટલા ખૂટે ને એટલા અહીંયા ખાવાનું હોય અને ખાઈ નાખી, બરોબર. તો ખૂટે તો નહીં એટલા બધા લાડવા આમ જોતા ખરી. એટલા કયા ત્રણ લાડવા થોડા ખૂટીએ
આમાં નાખી દે, આમાંથી જરા જરા હે.
આમાં. હા છે ને, આ પ્રસાદી છે.
હા, એ
જય દાદા. આ પ્રસાદી છે અને આ આપણું ખાવાનું છે. આથણા આથણા બધું પ્રસાદીમાં જ આવે. તો મિત્રો આ પહેલે મંદિર હતું ને એ નાનકડું હતું ને અહીંયા એક લીમડો ને એવું હતું બધું, અને આ કંઈક મોટું બધું રિનોવેશન કર્યું, મોટું મંદિર કરી ગયું આમ. વાહ ભાઈ વાહ, મસ્ત મજાનું મંદિર છે આપણા દાદાનું. પહેલે કંઈક કંઈક નાનકડું મંદિર હતું, હવે અત્યારે છે ને કંઈક મોટું મંદિર થઈ ગયું. અહીંયા છે ને એક લીમડો હતો, આ આ જગ્યાએ એક લીમડો હતો. એક વાગી ગયો છે ભાઈ ને હવે આપણે છે ને દાદાને રજા લઈ ને નીકળીએ આપણે ઘરે. તો હાલો મમ્મી જાવું કે
હાલો હવે જાવું છે.
આપણે નીકળી ગઈ. જય વાસરા દાદા. બરોબર એક વાગી ગયો છે મિત્રો. આપણા રસ્તામાં ને આપણા કાકાની રેકડી છે, સાગર ડીશ ગોલા જોઈ રહ્યો.
હમ એ સાગર ડીશ ગોલા છે, ગંગા જમના ચોકડી પાસે છે, ભાણવડના પાટીએ. તો ભાઈ અહીંયા આપણે શરબત પીધો, ગોલા ખાધા ભાઈ, મસ્ત મજાના ગોલા બનાવે છે અહીંયા. એક એક વાર છે ને વિઝિટ કરજો અહીંયા સાગર ડીશ ગોલા. રસ્તામાં જતા હતા ને એક અહીંયા માટલું જોવા મળ્યું ભાઈ. આ પૂન છે ને ભાઈ, આ પૂન સંભારે, કેમ કે પાણીનું પૂન છે ને, તમારે કાંઈ ના થાય ને તો અહીંયા ત્યાં જો આ નાનકડું માટલું ગમે એ રસ્તા વચ્ચો વચ્ચે એને રાખી દેવાય ભાઈ. અત્યારે ઉનાળો બહુ ઉનાળો ચાલુ છે એટલે એને પાણીની તરસ લાગતી જ હોય ઘરે. એટલે આ જે પૂન છે ને એ ભાઈ બતાવીને આ જે રાખ્યું હોય ને ભાઈ એ લાખ લાખ અંદર. જો અહીંયા રસ્તા વચ્ચો વચ્ચે છે, રોડનો કાંઠો છે ને અહીંયા ઝૂંપડી જેવું કરી અને માટલું રાખી દીધું ભાઈ. વાહ ભાઈ વાહ, સેવાને ધન છે ઓ ભાઈ. પાણી પીધું ભાઈ ઠંડુ ને આ ભાઈ ફ્રીજ કરતાંય હરવા પાણી આવે. તમે પીઓ ને એટલે અલગ લેવાની મજા આવે, કેમ કે ફ્રીજનું તમે પાણી ના ભાવે ને એ માટલાનું ભાવે. તો મિત્રો આપણે એને લલિયાવાળા દાડે ગયા હતા ને એમાં ભાઈ આવતા આવતા બહુ મોડું થઈ ગયું હતું ભાઈ ને થાક્યા હતા ભાઈ, જરીક આરામ કર્યો હતો ભાઈ. તો અત્યારે મેં બ્લોગની આપણે એન્ડિંગ કરવું હતું, એન્ડિંગ કરી નાખી.
થાય ખાતી થાય ખાતી બેઠા મજા, બીજું શું કરીએ હવે અટાણે લઈ. આજ તો કીનું મોજ હોવાય ગયું હોય, સવારે કઈ ખબર નથી પડી. છોકરાનું મારે બે બે મા દીકરો ગાડી લઈને જતા હતા, ટાયર ફાઈટ ટીપ ફાટ્યું.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, બહુ ભાઈ ખર્ચો આપણે આવ્યો, ટ્યુબ ફાટે ને એટલે ખર્ચો આવે. મેં કીધું પંચરથી હલવી લે, પણ પંચર નહોતું ભાઈ, એને ચૂપ ગળી ગઈ હતી. ડાયરેક્ટ ચૂપ ગળી ગઈ ને પેટ્રોલ ભરાવીને ડાયરેક્ટ બધું હાવ કેમ ફાટ્યું કંઈ ખબર જ ના પડી, ડાયરેક્ટ ફૂસ જ થઈ ગયું. પછી હેરાન કરી દીધા ભાઈ. પાંચથી દસ કિલોમીટર આપણે ગાડી છે ને એમની માહિતી ઉપર ટાંકી ઉપર ચડીને હાઈલે રાખે ભાઈ, એવું છે ભાઈ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ પાછા આવા નવા નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.